Hello friends, welcome back to my channel. Friends, આજે હું તમને એવી ગ્રેવી બનાવતા શીખવાડવાની છું. આ ગ્રેવી તમારે કોઈપણ શાકભાજી તમારે ઘરે બનાવવી હોય ને તો તમારે ઉતાવળ હોય ને તો આ ગ્રેવી તમારી પાસે હોય ને તો તાત્કાલિક તમારી કોઈપણ સબ્જી બની જાય. કોઈપણ મહેમાન આવ્યા હોય ને તો પણ ગ્રેવી તૈયાર હોય ને તો ડાયરેક્ટ તમારે એ વસ્તુ એની અંદર એડ કરી નાખવાની અને તૈયાર થઈ ગયું. જેમ કે પનીર છે, પનીર લાવો તો ઘર બહારથી પનીર તરત લાવી નાખો અને આની અંદર નાખી દો એટલે તમારે પનીરની સબ્જી થઈ ગઈ. પણ કઈ રીતે બનાવવાનું છે એ વિડીયો લાસ્ટ સુધી જોવાનો છે, કારણ કે હું એક વસ્તુ એવી એડ કરવાની કહીશ જેનેથી એક મહિનો સુધી તમે આ ગ્રેવી સ્ટોર કરીને રાખશો ને તો પણ બગડશે નહીં. પણ એ લાસ્ટમાં કહીશ, પહેલાં તમારે વિડીયો જોવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમારે સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે. કઢાઈની અંદર તેલ એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જો સૌથી પહેલાં બનાવતા હોય તો તમે ઓછી ક્વોન્ટિટીમાં બનાવજો, જેનેથી તો વસ્તુ બગડે નહીં તમે જ્યારે બનાવો ત્યારે. પછી ફ્રેન્ડ્સ, એની અંદર હિંગ એડ કરી અને મેં આખા મસાલામાં મરી અને લવિંગ આ બે વસ્તુ એડ કરી છે. પછી મરચાં અને આખો લીમડો આ બે વસ્તુ એડ કરી છે. ત્યારબાદ મેં છે ને ડુંગળી એડ કરી છે. ડુંગળી છે ને એ મોટી મોટી કટ કરી છે, તો તમે આ રીતે જ કટ કરજો, બહુ મોટી ઝીણી કટ કરતા નહીં. મોસ્ટ ઓફ તમે જોઈએ છે કે ઝીણી કટ કરવાનું કહે છે, પણ હું તમને એમ કહું છું કે મોટું મોટું જ બધું કટ કરવાનું છે. જો આ રીતે જ તે, કારણ કે આની આપણે રહીને પેસ્ટ બનાવવાની છે. પછી એની અંદર રહીને આદુ લસણની મેં પેસ્ટ નાખી છે. હવે આ બધી વસ્તુ છે ને એવું જરૂરી નથી કે તમે મેં કીધું એ પ્રમાણે બધી વસ્તુ તમારે નાખવાની. જે તમને અનુકૂળતા તમારા ઘરમાં જે પણ મરી મસાલા હોય તે બધા તમે આની અંદર નાખી શકો છો, ન હોય તો ન પણ નાખી શકો, ચાલે. પછી મેં જે કાજુ બદામ નાખ્યા છે ને એ અત્યારે નાખ્યા છે, પરંતુ તમારે આવું નથી કરવાનું. જો તમારે કાજુ બદામની પેસ્ટ એકદમ ઝીણી જોતી હોય ને તો તમારે સૌથી સ્ટાર્ટિંગમાં છે ને તમારે કાજુ બદામ કે સિંગ ઘરમાં પડી હોય ને તો સિંગને પણ તળી નાખવાની અને પછી હારવાર આ બધી વસ્તુ નાખી અને ફ્રાય કરતું જવાનું હારવાર. પછી છે ને મેં આખો મસાલો, યાની આખો મસાલો તો નહીં કહી શકે, દળેલું જીરું, દળેલ ધાણા, પછી આખું જીરું એ બધું એડ કર્યું છે. આખું જીરું સ્ટાર્ટિંગમાં પણ કરી શકો છો, પણ મેં અત્યારે કર્યું છે. પછી કશ્મીરી મરચું 2 ચમચી એડ કર્યું છે. ત્યારબાદ હળદર એડ કરી છે. ત્યારબાદ જે તીખું મરચું છે એ એડ કર્યું છે. આ બધી ક્વોન્ટિટી છે ને તમારા અનુકૂળ પ્રમાણે કરવાની છે. આ હું તમને પદ્ધતિ બતાવું છું કે આ પ્રમાણે આ વસ્તુ બને છે અને આ પ્રમાણે તમે ઘરે બેઠા બનાવી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ રીતે ફ્રાય, એટલે એકદમ ફ્રાય નથી કરવાની, હાફ ફ્રાય કરવાની છે. આ તમે વસ્તુ જોઈ રહ્યા છો ને એને હાફ ફ્રાય કરવાની છે, એકદમ ફ્રાય નથી કરવાની. પણ હા, આ બધી વસ્તુ નાખ્યા પછી છે ને જો તેલની ક્વોન્ટિટી મેં ઓછી જ નાખી છે, તમને જોઈને જ ખબર પડી જશે. તો એને સતત ફેરવતા રહેવાનું, કારણ કે મરચું ને બધું એડ કરવું છે તો સૂકા મરચાં એને કે સૂકું થઈ જાય છે, તો એને તમે સતત હલાવતા રહેશો તો એ નીચેથી ચોંટી નહીં જાય, બળી ન જાય. જો એવું થશે તો એનો એકદમ જે સ્મેલ આવે છે ને ટેસ્ટ બદલાઈ જાય છે, એટલે આ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. પછી શું કરવાનું છે ફ્રેન્ડ, આ બધી વસ્તુ છે ને એકદમ ઠરવા દેવાની છે, એકદમ ગરમ ગરમ મિક્સરમાં ગ્રાઇન્ડ નથી કરી નાખવાની. હા, એકદમ ઠરી જાય પછી જ યુઝ કરવાની છે. આની અંદર તમે દહીં પણ એડ કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, મેં આની અંદર છે ને લીંબુના 2-3 ફૂલ નાખ્યા છે.
તો તમારે એ પણ એડ કરી છે જ ખટાશ માટે. મેં દહીંનો ઉપયોગ નથી કર્યો. પછી શું કરવાનું, એકદમ ઠરી જાય ને પછી બધું વસ્તુ છે ને આપણે મિક્સર જારમાં નાખી દઈશું આ રીતે અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું એટલે મસ્ત પેસ્ટ થઈ જશે. એકદમ ઝીણી પેસ્ટ કરી નાખવાની છે. હવે આમાં એવું છે કે તમારે રસાની ક્વોન્ટિટી વધારે હોય, યાની કે તમારે ગ્રેવી વધારે કરવી હોય તો થોડોક રસો પાણી વધારે નાખી શકો છો આ રીતે. પછી શું કરવાનું છે, એક કઢાઈ લેવાની છે, તેની અંદર તેલ નાખવાનું છે. હવે તમે એની અંદર ડુંગળી કે ટમાટર નાખવા માંગતા હો તો નાખી શકો છો. મેં એવું કંઈ નથી કર્યું, તેલ ગરમ કર્યું છે અને ડાયરેક્ટ જે ગ્રેવી હતી એ અંદર એડ નાખી દીધી છે, જો આ રીતે. અને પછી તમારે 5 મિનિટ સુધી સતત હલાવતા રહેવાનું છે, કારણ કે આ નાખ્યા પછી બબલ્સ બહુ આવે છે, એને કે આમ ઉકાળો થાય છે અને એ ચોંટે છે હાથમાં, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. સતત તમે હલાવતા રહેશો ને તો એ તકલીફ નહીં રહે. હવે આને તમે મહિનો સુધી તમારે રાખવા માટે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે તેની અંદર વિનેગરના 1 ચમચી વિનેગર નાખી દેવાનું છે, જેનેથી 1 મહિના સુધી સ્ટોર રાખી શકે અને ફ્રીજમાં તમારે રાખવાનું છે. જ્યારે પણ તમારે કોઈ પણ સબ્જી બનાવવાની હોય ત્યારે તમારે જેટલી ક્વોન્ટિટી લેવી હોય એટલી ક્વોન્ટિટી લઈ લેવાની અને પછી તમારે આને ગરમ કરી નાખવાનું.